નમસ્તે ગાઈઝ, હું છું માનવ અને આપણે જોઈ રહ્યા છો Manav family પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજ કે વાલે વીડિયો में આપણે જોઈએ આવીએ કેરી. પહેલાં તો ફટાફટથી કેરી જોઈ આવીએ આપણે. એમાં કેરી મોટી થયું છે તે આપણે જાણી આવીએ. અહીંયા તો દેખાતી નથી, આમ આગળ જઈએ. અહીંયા રહ્યું કેરી, અહીંયા જોઈ શકો છો, બહુ મોટી મોટી કેરી થઈ ગઈ છે આપણી. અહીંયા બધી દરેક મોટી મોટી છે. વાય છે, અહીંયા છે, અહીંયા છે જિંદગી. આપણે આગળ જઈએ, વાં જઈએ હવે મગ પાસે આપણે. એક કેરી તો ભૂલાઈ જ ગઈ આપણી. અહીંયા રહી આપણી કેરી. આપણે અહીંયા લીંબુ જોઈ લઈએ, કાસા છે લીંબુ તો. પાકે તો પાકી તો નથી ગયા હજી. અહીંયા રહ્યા પણ એટલા બધા નથી પાકેલા. આપણી તુવેર, આ કેરી કેટલી બધી હતી એ આપણે હવે નજર નથી આવતી. બધી કેરી ગાયબ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એક પણ કેરી દેખાતી નથી આપણને. તો આપણે હવે જઈએ મગ પાસે ફટાફટથી. ત્યાં જઈએ અને પછી આપણે વીડિયો લઈએ. પહેલાં તો આપણે અહીંયા બાજરો જોઈ શકો છો. ને આપણે એટલું વાઢી નાખ્યું છે. હવે આપણે મગ જોઈએ.
અહીંયા મગ, આપણે મગ તમે જોઈ શકો છો, મોટી મોટી શીંગો આવી ગઈ છે આપણા મગમાં. બધાના મગ પણ બહુ મોટા થઈ ગયા છે. આપણે દેખાતા નથી અંદરથી પારા ઉપર પણ અહીંયા થયા છે. અહીંયા આપણે ભીંડા ઉગી ગયા છે ને અહીંયા તુરિયાનો વેલો પણ લાગી ગયો છે. આ રીંગણામાં ફૂલ લાગી ગયા પાંદડામાં. અહીંયા પણ મગ આપણે તમે જોઈ શકો છો. આપણે આમ જઈએ મગમાં, ફટાફટથી આપણે જઈએ મગમાં. તમે ઘાસ બધું જોઈ શકો છો. અહીંયા આપણે ધીમે ધીમે લઈએ તેથી તમને દેખાય. અહીંયા તમે સિંગુ તમે જોઈ શકો છો, મસ્તની સિંગ આવી. અત્યારે આપણે અહીંયા ઠંડો ઠંડો પવન વાય છે. અહીંયા પણ સિંગુ ઓલા બહુ લાગી છે, બધી લાગી છે બહુ. આપણું ખેતર લીલું લીલું લાગે છે અત્યારે તો, તમે જોઈ શકતા હશો. આપણે વાંથી જઈએ ત્યાંથી તમને વ્યૂ મળી છે આપણે સ્ટેબલનો. અહીંયા તમે જોઈ શકો છો આપણા મગ કેવા મસ્તના છે તે તમે જોઈ શકો છો. અને અત્યારે આપણે આમ જઈએ ફટાફટથી તો આપણે અહીંયા જોઈ શકો છો આમ કેવા મસ્તના આપણે મગ લાગે છે. આમાં વાં સુધી છે શેઠ આપણે મગ. મસ્તના આપણે મગ છે અત્યારે તો. સિંગુ પણ મસ્તની છે. તો હવે આપણે ભેંસ દોવાય છે ત્યાં જઈએ. અહીંથી તો પેલા હિલા જઈએ સીધે સીધે આપણે હેલા જઈએ અને એટલે આપણે પાડી મળી છે આપણને. પહેલાં તો આપણી પાડી જતા જ મળી જશે પહેલાં, પછી આવશે બળદ, પછી આવશે ભેંસ. સોરી, પહેલાં પાડી, પછી વાછડી, પછી બે બળદ, પછી પાછા એ ભેંસ મળી છે. વાછડી તો આપણને જોઈને જ ભાગવા માંડી. ભાગમાં તમે જોઈ શકો છો વાછડીને. અને અહીંયા આપણી ગૌ માતા. પછી આપણે આગળ વધીએ, અહીંયા વાય આવે, એ તો આપણે જોઈએ જ છે. આપણે બળદ પાસે જઈએ. બળદ બે અહીંયા છે. હવે આપણે જઈએ ભેંસ પાસે. અમારી દાદીમાં વાંસદા કરે છે. આપણે જઈએ ભેંસ પાસે ફટાફટથી. તો આપણે અહીંયા ભેંસ દોવાય છે. આપણે ભૂકો પડ્યો છે ને અહીંયા રેતી, અને અહીંથી મસ્તનો વ્યૂ આવે છે. અહીંથી પણ આપણે અહીંયા સુધી જઈએ, તમે જોઈ શકો છો. तो बस गए आज की वाली वीडियो इतना ही। तो कल का वीडियो मिलते हैं, तब तक के लिए मेरे तरफ से सबको बाय बाय।